અનેક નિર્દોષ લોકો મોતના ખપ્પરમાં હોમાયા છે. આ દુર્ઘટનામાં જામનગરના યુવાને પંદરથી વીસ લોકોને મોતના મુખમાંથી બહાર કાઢ્યા છે. આ ટીઆરપી ગેમ ઝોનમાં નોકરી કરતો જામનગરનો યુવાન અનેક લોકોના જીવ બચાવવા નિમિત્ત બન્યો, જે ઘવાયા બાદ સારવાર તેની ચાલી રહી હતી અને હાલ સારવાર પૂર્ણ થયા બાદ તે જામનગરમાં આવ્યું છે. જામનગર નિવાસી બે ગાયત્રીનગર વુલન મિલ પાસે રહેતા મનીષ રમેશભાઈ ખીમસુરિયા રાજકોટ ટીઆરપીમાં નોકરી કરતા હતા અને ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ અગ્નિકાંડ સમયે ભાઈ ત્યાં નોકરી કરતા હતા અને લોકોનો જીવ બચાવ્યા બાદ પોતાનો જીવ બચાવવા અંતે બીજા માળેથી તે કૂદ્યો હતો અને જેથી તેમના માથા, ગરદન અને હાથમાં ઈજાઓ પહોંચતા અઠવાડિયું રાજકોટ હોસ્પિટલ સારવાર કર્યા બાદ જામનગર તેઓ પરત આવ્યા છે.
ગેમ ઝોન સળગી ઉઠ્યું હતું.
અચ્છા, પછી તમે કેવી રીતના જીવ બચાવ્યો?
તેથી બીજા માળેથી મેં કૂદકો માર્યો.
હું મનીષની મમ્મી છું. એ ગેમ ઝોનમાં નોકરી કરતો હતો. આગ આગના કારણે એને દસ પંદર જણાને બચાવેલા હતા. પછી એને બચવા માટે કોઈ રસ્તો નહોતો, એને બીજા માળેથી ઠેકડો ખાધો. એ લોકોએ કીધું હતું કે તું અહીંથી તારે બચવું હોય તો અહીંથી ઠેકડો ખાઈ જા, તો એને ઠેકડો ખાધો. અત્યારે તો એને દાખલ કર્યો હતો, પાંચ દિવસ એને દાખલ રાખ્યો હતો ગિરિરાજ હોસ્પિટલમાં. પાંચ દિવસ એને રાખ્યો, પછી અત્યારે એને સારવાર ત્યાં પાંચ દિવસ સારી કરી અને અત્યારે એને આમ બોલી શકે એમ નથી જાજુ. માથામાં ઈજા થઈ છે, હાથમાં ઈજા થઈ છે અને પાહુણામાં થઈ છે.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં રિમાન્ડ પર.